અંતરિયાળ નાનકડા ગામની શાળામાંથી ઊભરેલો ખેલાડી, માર્ગદર્શન, સંઘર્ષ અને માનવતાની પ્રેરક કહાની. દાહોદ જિલ્લાના અંતરિયાળ ધાનપુર તાલુકાના નાનકડા ગામ સિંગાવલીમાં આવેલી એકમાત્ર શાળા સિંગાવલી પ્રાથમિક શાળા પીએમ શ્રી ગુજરાતમાંથી રમતગમત ક્ષેત્રે એક અસાધારણ સિદ્ધિ સામે આવી છે. ખેલ મહાકુંભ 2026માં રાજ્યકક્ષાની દોડમાં શાળાના વિદ્યાર્થી સુરેશભાઈ ધાણકે રાજ્યકક્ષાએ બ્રોન્ઝ મેડલ જીતી શાળાના ઇતિહાસમાં પ્રથમવાર સ્પર્ધાત્મક સફળતા હાંસલ કરી છે. સુવિધાઓની અછત, સીમિત સાધનો, માત્ર 10 બાય 20 મીટરના નાનકડા મેદાન અને ગંભીર સામાજિક પડકારો વચ્ચે સુરેશભાઈની આ સિદ્ધિ સમગ્ર વિસ્તાર માટે ગૌરવ અને પ્રેરણાનું પ્રતીક બની છે. માર્ગદર્શન અને દિશા. શાળાના નરેન્દ્રભાઈ ખાબડ, ગણિત અને વિજ્ઞાન શિક્ષકના તેમના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ રાજ્યકક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી ચૂક્યા છે. નરેન્દ્રભાઈ માત્ર શૈક્ષણિક ક્ષેત્ર સુધી સીમિત ન રહ્યા, તેમણે રમતગમત, કલા, મહોત્સવ જેવા વિવિધ ક્ષેત્રોમાં પણ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠતા હાંસલ કરવા માટે સતત પ્રયત્ન કર્યા છે. સંઘર્ષથી સફળતા તરફ. શાળામાં અભ્યાસ કરતા સુરેશભાઈ શરૂઆતમાં ખૂબ જ ચંચળ અને વંચિત સમુદાયમાંથી આવતા હતા. જીવનમાં અનેક પડકારો અને ખોટી સંગતને કારણે તેઓ વ્યસનની તરફ વળવાની સ્થિતિમાં હતા. આ પરિસ્થિતિ જોઈ નરેન્દ્રભાઈ ખાબડને ઊંડો આઘાત લાગ્યો અને તેમણે માત્ર શબ્દો દ્વારા નહીં, પરંતુ કર્મથી જવાબ આપવાનો નિર્ણય લીધો. તેમણે સુરેશભાઈ સાથે ભોજન કર્યો, તેમને સતત માર્ગદર્શન આપ્યું અને કડક શિસ્ત સાથે પ્રેમમય સંવાદ શરૂ કર્યો. આ માનવીય અને લાગણીઓ ભર્યું માર્ગદર્શન સુરેશભાઈ માટે જીવન બદલાવનાર સાબિત થયું. સમસ્યાઓ સામે હિંમત. જન્મનું પ્રમાણપત્ર ન હોવાને કારણે સ્પર્ધાઓમાં ભાગ લેવાની મુશ્કેલી આવી, પરંતુ નરેન્દ્રભાઈ ખાબડની અવિરત મહેનતથી આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો. નાનકડા મેદાનને અવરોધ નહીં, પરંતુ અવસર બનાવવાનો નરેન્દ્રભાઈનો દ્રષ્ટિપૂર્ણ નિર્ણય સુરેશભાઈના જીવનમાં મહત્વપૂર્ણ વળાંક રહ્યો. પ્રેક્ટિસ, ટેકનિક અને સહકાર. નિરંતર પ્રેક્ટિસ, કસરત, ટેકનિક અને આહાર અંગે કડક માર્ગદર્શન મળતા સુરેશભાઈની ક્ષમતા વધારે છે. શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પરમાર દ્વારા સ્પાઇકના શૂઝ ભેટ આપવામાં આવ્યા, જે તેમના પ્રદર્શનને વધુ પ્રોત્સાહિત કરી. ઘરે રહેવાની સુવિધા ન હોવાને કારણે નરેન્દ્રભાઈ ખાબડ અને ગામના આગેવાનો સામંતભાઈ ચૌહાણ અને નટવરભાઈ ચૌહાણે સુરેશભાઈ માટે રહેવાની વ્યવસ્થા કરી, જેથી તેઓ સંપૂર્ણ રીતે રમતગમત પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. પ્રેરણા માટે પ્રતીક. આ સમગ્ર પ્રસંગ સાબિત કરે છે કે કડક માનવ માર્ગદર્શન, માનવતા, સંવેદનશીલતા, પ્રશાસનિક સમજ અને સમાજનો સહકાર મળે તો અંતરિયાળ નાનકડા ગામની શાળામાંથી પણ અસાધારણ ખેલાડીઓ ઊભા થઈ શકે છે. નરેન્દ્રભાઈ ખાબડ અને સહયોગ આપનારા દરેક વ્યક્તિનું યોગદાન સમાજ માટે દીપક સમાન છે, જે અનેક ભટકતા બાળકોને યોગ્ય દિશા બતાવી શકે છે. ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી અને દેવગઢ બારિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તો ડીપીઓ શ્રી, ટીપીઓ શ્રી અને બીઆરસી દ્વારા આ પ્રસંગે શુભેચ્છા પાઠવી. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.